Panchmahal જિલ્લામાં આવેલ પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આગામી 5 દિવસ સુધી રોપવે સેવા બંધ રહેશે. ઉષા બેક્રો કંપની દ્વારા મેન્ટેનન્સ કામગીરી માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. રોપવે સેવા આગામી 28 જુલાઈથી 1 ઓગસ્ટ 2025 સુધી સંપૂર્ણપણે બંધ રહેશે. આ સમયગાળા દરમિયાન મા મહાકાળીના દર્શન કરવા આવનારા ભક્તોએ પગથિયા ચડીને જવું પડશે. કંપની દ્વારા જાહેર કરાયેલી માહિતી અનુસાર ઉડાન ખટોલા રોપવે સેવાઓ આ 5 દિવસ માટે બંધ રહેશે. મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થયા બાદ 2 ઓગસ્ટ 2025થી રોપવે સેવા રાબેતા મુજબ ફરીથી શરૂ કરવામાં આવશે. ચોમાસાની સિઝનમાં ગુજરાતમાં આવેલા પ્રવાસન અને ધાર્મિક સ્થળે પ્રવાસીઓની સંખ્યા વધુ હોય છે. પાવાગઢ મંદિર પ્રશાસને ભક્તોને આ સમયગાળા દરમિયાન અસુવિધા બદલ ક્ષમાયાચના કરી છે. તેમણે ભક્તોને પગપાળા યાત્રા માટે પૂરતી તૈયારી સાથે આવવા સૂચના આપી છે.
Bureau report, Khabar Gujarat Live.